સુરત શહેર પોલીસે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા દારૂબંધીનો અમલ થાય તે માટે ખાસ કરીને શહેરમાં મોડી રાતથી લોખંડી બંદોબસ્ત ખડકી દીધો હતો. એક અંદાજ પ્રમાણે પીધેલા તથા દારૂની બાટલી લઈને આવતા અઢીસો લોકોને પોલીસ લોકઅપમાં ધકેલવામાં આવ્યા છે. થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસે એક્શન મોડમાં જોવા મળી રહી છે. દારૂ અને ડ્રગ્સનો નશો કરનારાઓને ઝડપી પાડવા માટે જાહેર માર્ગો અને વિવિધ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઝોન ચાર પોલીસ દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રીસ ડિસેમ્બરની સાંજથી એકત્રીસમી ડિસેમ્બરની સવાર સુધીમાં શહેરના પાંચ મુખ્ય પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી બસો પચાસથી વધુ દારૂના નશામાં ફરતા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. આ તમામને બસમાં ભરીને પોલીસ પરેડ ગ્રાઉન્ડ લઈ જવાયા હતા. શહેર ઝોન ચારના ડીસીપી વિજયસિંહ ગુર્જરની આગેવાનીમાં અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા અને અઠવા વિસ્તારમાં દારૂડિયાઓને ડામવા માટે ખાસ ઝુંબેશ ચાલી હતી, જેમાં ગત રોજ સાંજના સમયથી એકત્રીસમી ડિસેમ્બરની સવાર સુધી આ કાર્યવાહીમાં પોલીસે દારૂના નશામાં છાકટા બનનાર વ્યક્તિઓને બ્રેથ એનાલાઇઝર મશીનના માધ્યમથી તપાસી કરી માત્ર દસ કલાકની આ ઝુંબેશમાં બસો પચાસથી વધુની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી.